વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ મંત્રી રાઘવજી પટેલે પંચમહાલથી કરાવ્યો રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ. કૃષિમંત્રીએ ખેતી ખર્ચ ઘટાડવા, આવક વધારવા પ્રાકૃતિક ખેતી પર મૂક્યો ભાર. કુલ 2800 જેટલા કૃષિલક્ષી પ્રદર્શન સ્ટોલનું આયોજન. ખેડૂતો માટે લેબ ટુ લેન્ડનો મંત્ર સરકારે સાકાર કર્યો હોવાનું જણાવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. ગૃહ રાજ્યમંત્રીએ ગાંધીનગરના માણસામાં કૃષિ મહોત્સવમાં આપી હાજરી, તો અમદાવાદના વિરમગામ ખાતે કૃષિ મહોત્સવમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ રહ્યા હાજર. મંગોલિયાના રાષ્ટ્રપતિ ખુરેલ સુખ ઉખના અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચે દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે 10 સમજૂતી કરાર પર હસ્તાક્ષર. પ્રધાનમંત્રીએ કહ્યું, ભારત મંગોલિયાનો સંબંધ સીમાઓથી ઉપર. મંગોલિયન નાગરિકોને મફત ઈ વિઝા આપવાની જાહેરાત. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ભાજપે 71 ઉમેદવારોના નામ સાથેની પહેલી યાદી કરી જાહેર. બંને ઉપમુખ્યમંત્રી સહિત 9 મહિલા ઉમેદવારોના યાદીમાં સામેલ. મહાગઠબંધનમાં બેઠક વહેંચણી મુદ્દે સમાધાન ન થતાં કોંગ્રેસ જાહેર કરશે ઉમેદવારોના નામ. ગૂગલે વિશાખાપટ્ટનમમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હબ બનાવવાની કરી જાહેરાત. 15 બિલિયન ડોલરનું કરશે રોકાણ. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, ગૂગલના ગીગાવોટ સ્તરના ડેટા સેન્ટર વિકસિત ભારત વિઝનને અનુરૂપ. રાજ્યના હાથશાળ હસ્તકલાના કારીગરોને પ્રોત્સાહન મળે તે હેતુથી 19 કારીગરોને કરાશે પુરસ્કૃત. મહેસાણા ખાતે આયોજિત વીજીઆરસીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્કૃષ્ટ 3 કારીગરોને આપ્યા પુરસ્કાર. અમદાવાદના વનિતા ચૌહાણને પેચવર્ક ગોદડી માટે મહિલા કેટેગરીમાં એવોર્ડ. સુરતમાં દિવાળી પહેલા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એક્શનમાં. શહેરના તમામ ઝોનમાં ફૂડ ઇન્સ્પેક્ટર્સ દ્વારા મીઠાઈની દુકાનોમાં ચેકિંગ. લોકોને પણ મીઠાઈ ખરીદતા પહેલા સ્વચ્છતા અને ગુણવત્તા પર ખાસ ધ્યાન આપવા સૂચના. રાજ્યમાં દિવાળીના રંગમાં પડશે ભંગ. 16થી 19 ઓક્ટોબર દરમિયાન માવઠાની વકી. હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ. આગામી 2 દિવસ બાદ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો થશે વધારો.
દિવાળી પહેલા આજે પુષ્ય નક્ષત્રનો યોગ. લોકોએ આજે ખરીદ્યા શુકનના ચોપડા. સોના ચાંદીના ભાવ આસમાને રહેતા ખરીદીમાં મંદીનો માહોલ. વૈશ્વિક વાતાવરણને કારણે 15થી 20% જેટલી જ ઘરાકી હોવાનું જણાવતા ઝવેરી.